દાવા સાથે કહું છું, આવનારા દિવસોની અંદર ત્યાં શું શું જો હુકમી લાવે છે ને અમે પુરાવા સાથે આપવાના છે, પુરાવા સાથે કે આ વિસ્તારમાં શું શું ચાલે છે, ક્યાં બે નંબરના ધંધા ચાલે છે, ક્યાં આઈડીના કનેક્શન ચાલે છે, ક્યાં ગેમ્બલિંગ ચાલે છે, કોના ફાર્મમાં બાયોડીઝલનો ધંધો થાય છે, કોને ત્યાં જીએસટીના બે નંબરના ટેક્સના ઇન્વોઇસ બને છે. આવા તો અસંખ્ય ધંધા કુટુંબ પરિવાર કરે છે અને એમાં કોઈને આમ તેમ કંઈ પણ થાય તો સીધું જ એમની સાથે માર, ઘર્ષણ, તો આ બધી પ્રવૃત્તિ ન ચાલે. જે ખેતર તમને વાવવા આપે તો એ માલિકીનું ન થાય. તમે માતાના દૂધની વાત કરો, કયા કયા હિસાબે તમે સંસ્કારની વાત કરતા હોય? સૌરાષ્ટ્રમાં એક કહેવત છે કે તમારા માને કોઈ પડકારે કે તમને કોઈ ગાળ આપે એ કોઈ ન ખાય, ગોળી ખાઈ લે, ગોળી ખાઈ લે, પણ કોઈ મા ઉપર કહે કે કોઈ ગાળ આપે એ સૌરાષ્ટ્રનો એકય સમાજ ન કરે. આવશે જ્યારે અમને મજા પડશે, જ્યારે વેકેશન હશે, જ્યારે શનિ રવિ રજા હશે ને અમને એમ લાગશે ફરવા જવું ત્યારે જાશું. ગોંડલ એ ગુજરાતનો પ્રદેશ છે. આખા ગોંડલનો ચપે ચપે જાણશું ક્યાં હું ઇતિહાસ છે, ક્યાં ભૂમિ છે. અને હવે જ્યારે જશું ત્યારે અમારા એક પણ ગાડીને કોઈ એક નુકસાન નહીં થાય એની હું ખાતરી આપું છું.